ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે સત્તરસો ને સત્યાવીસ જેટલા માનસિક દિવ્યાંગોનું પોતાના પરિવાર સાથે મિલન કરાવાયું.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માનસિક દિવ્યાંગો માટે એક ખાસ પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે કે એનું ઘર સુધી એને ઘર સુધી પહોંચતા કરવાનું, અને આ કાર્યમાં અમને સફળતા મળી છે. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળેથી સત્તરસો ને સિત્યાવીસ જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે, જે કચ્છમાં એકલા છે, અટુલા છે, નિરાધાર છે અને રસ્તે રઝળતા છે, માર્ગોમાં પડ્યા પાથર્યા છે. એવા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા રામદેવ સેવાશ્રમ મધ્યે લાવી, એના બાલ દાઢી કરાવી, એને સ્નાન કરાવી, એને નવા વસ્ત્રો પહેરાવી, એને ત્રણ ટાઈમ ભોજનની વ્યવસ્થા કરી અને એને સારવાર આપી એનું ઘર શોધવાના હંમેશા પ્રયત્નો કરે છે, જેમાં અમારી સંસ્થાને સફળતા મળી છે. જેના કારણે અત્યાર સુધીમાં તમે વિચાર કરજો, બહુ મોટો આંકડો, સત્તરસો ને સિત્યાવીસ જેટલા આવા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે, જેનો અમને પણ આનંદ છે. હવે અમે જે પણ ગુજરાતની બીજી સંસ્થાઓ છે એની સાથે પણ અમે ટાઈપ કર્યો છે જે માનસિક દિવ્યાંગોના આશ્રમ ચલાવે છે, પછી એ ભચાઉ હોય, ગાંધીધામ હોય, રાપર હોય, સોમનાથ હોય, બાયડ હોય, મહુવા હોય, મોરબી હોય, આ બધા સ્થળે જે માનસિક દિવ્યાંગોના આશ્રમો આવેલા છે એની સાથે પણ અમે લોકોએ સંગઠન કરી સહકાર માગી એમનો, અને એમને ત્યાં જે માનસિક દિવ્યાંગો છે કે જે પણ ઘણા વર્ષોથી બિચારા આશ્રમોની અંદર છે એવા લોકોને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય શરૂ કર્યું છે. અને આજે અત્યાર સુધીમાં લગભગ આવી જે સંસ્થાઓ છે એમાંથી અમે લોકો ત્રણસો જેટલા માનસિક દિવ્યાંગોને અમારા આશ્રમ સુધી લઈ આવી, એમનું પણ ઘર શોધ્યું અને એમને પણ ઘર સુધી પહોંચાડ્યા. મને લાગે છે કે ભારતનું કોઈ રાજ્ય બાકી નહીં હોય કે જ્યાં માનવ જ્યોતે કચ્છમાંથી માનસિક દિવ્યાંગોને એનું ઘર ન શોધી આપ્યું હોય. લગભગ દરેક રાજ્યોમાં અમારા માનસિક દિવ્યાંગો સ્વસ્થ બની અને પોતાના ઘર સુધી પહોંચ્યા છે. દરેક આ ગુજરાતની સંસ્થાઓ અમને ખૂબ જ સહકાર આપે છે, પછી એ ભાવનગર હોય કે પાલીતાણા હોય, દરેક સંસ્થાઓના સહકારથી અત્યારે હવે નવી એક પ્રવૃત્તિ શરૂ કરી છે કે જે બહારથી જે ગુજરાતની બીજી સંસ્થાઓ છે એમાં જે માનસિક દિવ્યાંગો વર્ષોથી છે એમનું ઘર શોધવાનું માનવજ્યોત સંસ્થાએ શરૂ કર્યું છે. અને જેમ જેમ અમારી પાસે જગ્યા હોય તેમ પંદર વીસ પંદર વીસ માનસિક દિવ્યાંગોને ત્યાંથી અમારા આશ્રમમાં લઈ આવી, એનું ઘર શોધી અને ઘર સુધી પહોંચાડીશ. એના પરિવારજનોને ખૂબ જ ખુશી થાય છે, કારણ કે અહીં સુધી પરિવાર તેડવા આવે છે. તમે વિચાર કરજો, આજે આ પાલારા ગામની પાવનભૂમિ, રામેશ્વર મહાદેવજીની કૃપા અને એમની કૃપાથી જ આ કાર્ય ખૂબ જ આગળ ધપી રહ્યું છે અને લોકો દૂર દૂરથી અહીં સુધી આવી અને પોતાના વર્ષોથી ગુમ સંતાનોને પાછા મેળવે છે. ત્રિપુરાથી આવે તો વિચાર કરજો, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, દૂર દૂરના રાજ્યો, મિઝોરમ, નાગાલેન્ડ, આ બધા રાજ્યોમાં અમે લોકોએ માનસિક દિવ્યાંગોને મોકલાવ્યા છે, જેનો અમને પણ આનંદ છે. પાલારાની આ પાવન ભૂમિ ઉપરથી સત્કાર્યો થઈ રહ્યા છે અને એ વિસ્તારના દરેક ભાઈ બહેનો, દરેક પરિવારો અમને ખૂબ જ સાથ સહકાર આપે છે. અમારા વસંતભાઈ અજાણી હોય કે માવજીભાઈ આયર હોય કે કાનાભાઈ હોય, એ બધા એનો ખૂબ જ સાથ સહકાર મળે છે, જેના કારણે અમારી સંસ્થાએ અત્યાર સુધીમાં આવા માનસિક દિવ્યાંગો જે રસ્તે રઝળતા, એકલા અટુલા નિરાધાર હતા, એવા સત્તરસો ને સિત્યાવીસની સંખ્યામાં ઘર સુધી પહોંચી ગયા છે.
પ્રબલ the furniture hub, ભુજમાં સૌપ્રથમ ઇન્ટિરિયર કલેક્શનનો વિશાળ ફર્નિચર શોરૂમ. અમારું ખાસ આકર્ષણ: designer sofa set, imported Turkish sofa, રજવાડી સોફા સેટ અને bed, dining table, decorative items, wallpaper, mattress, garden furniture. New, latest અને લક્ઝરિયસ ફર્નિચર માટે વન સ્ટોપ સોલ્યુશન. આપના પોતાના જ શોરૂમનું સરનામું.